ભાવનગર નિલમબાગ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના આધારે એસટી બસ સ્ટેન્ડ પાસેથી થેલામાં ઇંગ્લિશ દારૂ લઈને જતી બે મહિલા અને એક પુરુષને ઝડપી લેવામાં આવ્યા હતા. નીલમબાગ પોલીસે એસટી બસ સ્ટેન્ડ પાસે થેલામાં દારૂની બોટલ 398 લઈને જતા દીપક નારણભાઈ દાઠિયા, જાલાબેન દીપકભાઈ રાઠોડ અને કિરણબેન મેહુલભાઈ પરમારને ઝડપી લીધા હતા. કુલ 1,00,125નો મુદ્દામાલ કબજે લઈને ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
પીસીમાં ને આ ફોનમાં શું કરવાનું અમારે? હા. 0782.
હાજર.